અક્ષરધામમાં છે, અહીંયા છે ને અહીંયા અક્ષરધામમાં. સ્વામીની અંદર કોઈ છે જ નહીં ભગવાન સિવાય, શ્રીજી મહારાજ સિવાય કાંઈ નથી. અને આપણામાં બધું ઘણું છે, બધું કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અહંકાર, છળ, કપટ, દંભ, આ બધું એક તો આખી મિલિટરી છે, પછી મંજી કાકો છે, સ્વભાવ છે, વાસના છે, આદિ. અને ભગવાન બિચારા અંદર હલોઈ ગયા છે. ભગવાન પોતાની છાપ પાડી શકતા જ નથી. મંજીને છાપ પાડીએ, ભગવાને છાપ પાડી, મંજી આગળ આવીને ઊભો રહે. તમને કોઈ હાર પહેરાવો, આને હાર પહેરાવવાનો છે, બરાબર? તમને હાર પહેરાવવો છે મારે, અને આ તોય આગળ આવીને ઊભો રહે, શું થાય? એને હાર એને જાય ને, અહીંથી નાખું હાર, એ વચ્ચે આવે તો મંજી કાકો એવો છે, ભગવાનને હાર પહેરાવે છે, મંજી પહેરી જાય છે. હા, ભગવાન તો ઠઠ્યા રહે બિચારા. અહીંયા સીધા ભગવાનને પહોંચે હાર, સીધા. પ્રમુખ સ્વામી તમે હાર પહેરાવો ને ભગવાનને સીધો હાથો હાથ પહોંચી જાય. આપણા બધું વચ્ચે કેટલા બધા એજન્ટ હોય છે બધા, ત્યાં પર જતું રહે, ભગવાન પર પહોંચે જ નહીં, એવું થાય. તો સ્વામીમાં આપણે કહે કે સ્વામીના રૂવાડે રૂવાડે ભગવાન છે. એક રૂવાડું બતાવો જેમાં ભગવાન નથી. એક રૂવાડું જેમાં ભગવાન, આવું બોલો ચાલો, સ્વામી આમાં આ રૂવાડામાં નથી ભગવાન, કહી શકાય? બધે સ્વામીના અણુ અણુ અંગમાં બધે. તો કોણ થયા છે? સ્વયં તે સંત તે સ્વયં હરી, ભગવાન જ છે. હા, શ્રીજી મહારાજ પણ સંત દ્વારા મળ્યા છે. આવું ભૂલતા નહીં કોઈ દિવસ. શ્રીજી મહારાજ જ જરાય શંકા, પણ સંત દ્વારા. નહીં તો પાંચ ભેદ આપણે ઉડી જશે, એક ભેદ. હા, પરબ્રહ્મનો ભેદ. પાર લોકો આ તો બ્રહ્મ સો પરબ્રહ્મ, આત્મા સો પરમાત્મા એવું બોલતા હોય છે. આત્મા કહે કે પરમાત્મા, બધું એક જ માને છે લોકો. તો પોતે આત્મા છે તો પોતે પરમાત્મા થઈ ગયા ને. હા, આપણે તો આ જ્ઞાન નથી. પાંચ ભેદ સ્પષ્ટ છે. પરમાત્મા તો અતિ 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 આગળ છે. અત્યારે ધારો કોઈ પહેલો નંબર આવે તો એને કેટલા ટકા હોય? નેવું ઉપર હોય, બરાબર? તો ક્લાસમાં કોણ પહેલા આવે છે?
કેટલા ટકા આવે છે? નેવું ટકા. હવે બીજા બીજો નંબર એને કેટલા ટકા હોય? એક બે ટકાનો ફેર પડે કે બહુ ફેર ના હોય, બરાબર? પેલા બોર્ડમાં દસ આવે છે ને, પહેલા દસ પોઈન્ટ પોઈન્ટના હોય છે, પોઈન્ટ વન પોઈન્ટ વન ફેર પડતો હોય. એટલે એકાણું નેવું ને એકાણું ટકા બધા દસે દસ આવી જાય. જે અહીંયા શ્રીજી મહારાજ કેવા છે એ એને ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ ગણો ને તો બીજો નંબર ક્યાં આવે ખબર છે? એક એક ટકો એ બીજો નંબર. આટલો અંતર છે. મેં છેલ્લાના ઓગણીસ વાત કરી મહારાજે, અનંત કોટી મુક્તો છે, એમાં એક મુક્ત લો તમે. આ લાખ બલ્બ ટ્યુબલાઇટ હોય ને, લાખ ટ્યુબલાઇટ, આમાં એક ટ્યુબલાઇટ લો તમે તો એની લાઇટ કેટલી હોય? ચાલીસ વોટની જ હોય ને, લાખે લાખની ચાલીસ વોટ હોય, એમાં એક કોઈ પણ લો તો ચાલીસ વોટ જ છે. એમ અનંત કોટી મુક્તા એક મુક્ત લો તમે તો એક મુક્ત અનંત કોટી બ્રહ્માંડનું તંત્ર ચલાવે છે, એક જ મુક્ત. અને એ મુક્તના એક આખા શરીરમાં તલના દાણા જેટલું જ, એટલી અંદર આખું અનંત કોઈ બ્રહ્માંડ સમાઈ જાય. હા, માયાનું ક્લાસ નહીં મુક્ત આગળ. આપણા શરીરમાં એક તલનો દાણો શું હિસાબમાં? એમ મુક્તના શરીરમાં એક તલનો દાણો એટલે અનંત કોટી બ્રહ્માંડ. એટલે આટલો મુક્ત પણ આટલો આગળ છે. તો અનંત કોટી મુક્તો સામર્થ્ય કેટલી કે તે ગુણાતીતાનંદ સ્વામી અનગોઈ મુક્તો ભેગા તો ગુણાતીતાનંદ સ્વામી જેટલા ના થાય, એક જ. આ એટલે મૂળ અક્ષર પધરાયા છે. હા, સ્વામી બધા નોખા પડે છે, મહારાજ સ્વામીને જોટો છે, મહારાજનું શરીર કહેવાય છે ગુણાતીતાનંદ સ્વામી, એવું છે. પછી ગુણાતીતાનંદ સ્વામી આટલા સમર્થ, પછી મહારાજ મહારાજ વળી અનંત ગણા મારા ગુણાતીતાનંદ સ્વામી કરતા લો. હા, અનંત ઘણા પર છે મહારાજ. તો એ મહારાજ આમાં બિરાજમાન છે પ્રમુખ સ્વામીમાં.
તો શું ફેર પડ્યો? મહારાજ અહીંયા જ મળ્યા છે ને. અક્ષરધામમાં તમે જાઓ, અક્ષરધામ એટલે ગુણાતીતાનંદ સ્વામી, બરાબર? તો અહીંયા ગુણાતીતાનંદ સ્વામી તો અક્ષરધામ એક જ છે કે નહીં? ઓલા કોઈ બ્રહ્માંડને ધાર્યા છે, અહીં મનુષ્ય રૂપે છે, પણ બંને એક જ છે કે નહીં? પ્રથમને એકવીસમું વચનામૃત લખ્યું છે, અનંત કોઈ બ્રહ્માંડને ધરી એવું જે સ્વરૂપ એ બીજે સ્વરૂપે મહારાજની સેવામાં છે. એ આ નહીં, મારી સેવામાં નહીં, ઓલું સ્વરૂપ છે મહારાજની સેવામાં બીજે રૂપે, મનુષ્ય રૂપે. ત્યાં મુક્ત આકારે ખાલી છ ફૂટની મૂર્તિ. તો જેમ ત્યાં મહારાજની સેવામાં છે ગુણાતીતાનંદ સ્વામી, તો અક્ષરધામમાં જે મહારાજ બિરાજમાન છે એમાં આ અક્ષરધામ છે કે નહીં? અંદર મહારાજ બિરાજમાન છે. એટલે કે જેવા અક્ષરધામમાં છે એવા અહીં છે, અને અહીં છે એવા અક્ષરધામમાં છે. આવી સમજણ એ નિર્દોષ બુદ્ધિ કહેવાય. દોષે રહિત નહીં એ સામાન્ય અર્થ છે. નિર્દોષ એટલે આ આપણને શ્રીજી મહારાજ જ મળ્યા છે. હવે જવાનો વિચાર મહારાજે પ્રથમના નવમામાં કહ્યું કે જેને હજુ વિચાર આવે છે કે આનું આ સ્વરૂપ અક્ષરધામમાં કેવું હશે, એના મુખ થકી વાત ના સાંભળવી, લખી દીધું. લો, હા, ગમેલો નિશ્ચય હોય બધું, પણ ઉપર બતાવતો હોય કેન્સલ, સમાગમ ના કરવો, આવું કેવું. એ જ આપણને મળ્યા છે, પણ સંત સ્વરૂપે મળ્યા. જો કીર્તન આ બને આ શ્રીજી બધા નહીં હતા, શ્રીજી પધાર્યા, શાસ્ત્રીમાન કીર્તન છે ને, સંતનું સ્વરૂપ ધારી શ્રીજી આજ પધાર્યા રે, શાસ્ત્રીમાન. એટલે તે વખતે આ બધું બહુ જ ચાલતું હતું. શાસ્ત્રીમાને સાક્ષાત શ્રીજી મહારાજ કહેતા, એટલે છપૈયામાં જે જન્મ એ જ એ જ અમે ના નથી, પણ સંત દ્વારા એ જ નહીં, એ જ પણ સંત દ્વારા, ખાલી એ જ નહીં, એ જ પણ સંત દ્વારા. આટલું બહુ ચાલતું જરા.
પણ છતાં પાંચ તત્વ એટલે જો સમજાય તો ગોટા વરે. હા, તમે એ જો એ જ ના માનો તોય તકલીફ થાય, તોય કાચું રહી જાય. હા, તો પછી અક્ષરધામમાં જવાની ઈચ્છા રહે, પણ એ જ આમના દ્વારા તો પ્રશ્ન ના રહે. તો અક્ષરધામ છે, અક્ષરધામ મહારાજ એમ સ્વામી મહારાજ ક્યાં આવા જવાનું રહ્યું? એટલે એ નિર્દોષ બુદ્ધિ. આ બીજી નિર્દોષ બુદ્ધિ આ હરિભક્તોમાં બધા બ્રહ્મની મૂર્તિ માનવા, આ દેખાય છે ભાવના લાવો, જાતિ ને કુળ ને ભણતર ને બુદ્ધિ ને આવડત ને એ બધું ના લાવવું, બ્રહ્મની મૂર્તિ જ. હા, આરસના પથરા હોય, કોઈ આમ હોય, કોઈ આમ હોય, કોઈ આમ હોય, પથરા તો એવા જ હોય ને વાંકા ચૂકા, બધા મૂર્તિ બનશે તારે એક સરખી પ્રમુખ સ્વામી મૂર્તિ બનાવે. બધા હરિભક્તો ગમે દેખાતા હોય, પણ બ્રહ્મની મૂર્તિ છે, એનું અસલી સ્વરૂપ જ્યારે થશે ને તો આવા દેખાશે, સ્વામી જેવા જ. હા, બ્રહ્મને કોઈ દોષ અંદર નહીં રહે, કોઈ માયાનો ભાવ નહીં રહે, કોઈ વાસના નહીં રહે, બધું નવરા પડી, ત્રણ ગુણ, ત્રણ દેહ, ત્રણ શરીર, બધા નોખા પડીને શુદ્ધ બ્રહ્મથી છે. આજે ભલે બધું જ છે, સમય જતા બધું છે. પથ્થર હોય તો શિલ્પીને તો અંદર મૂર્તિ જ દેખાય કે નહીં? આપણને પથ્થરો દેખાય, પણ શિલ્પીને અંદર પ્રમુખ સ્વામી દેખાય. અને ઝાડ ઉપર લાકડા હોય ને તેને ઓલા સુથારને ખુરશી ટેબલ દેખાય, ઝાડ ના દેખાય, ડાળખા ના દેખાય ને ખુરશી ટેબલ જ દેખાય. આ લાકડાની ચાર પાયા નીકળશે, આમાંથી આ ઉપર પાટિયું નીકળશે, આમ કહે હિન્દુ એને ખુરશી ટેબલ દેખાય, ગોઠવાઈ જાય. હવે છ ખુરશી બનશે, આટલું દંશે, અને આ પર લઠ્ઠો લાગે, આવું છે. ઓલા લઠ્ઠા આ લઠ્ઠા લાગે બધા. હા, ઘનિયો, મનિયો, લાલિયો, ઠાલિયો, બુદ્ધુનો બેલ, આ તમે જેવા સામાન માનો એવા તમે છો જ. હા, એ ખાતરી કરી લેવાની. તાઈ જે દ્રષ્ટિ એ સૃષ્ટિ. તમે સામાન્ય બ્રહ્મની મૂર્તિ જોતા હો તમે બ્રહ્મ હોવા જ જોઈએ. તમે ઠાલ્યા તો સામે ઠાલ્યું જ દેખાવાનું છે. હા, એટલે હંમેશા યાદ રાખજો, તમે સામાન્ય જે જો છો ને એ તમારું પ્રતિબિંબ પડે છે સ્વભાવનું. ચોખ્ખી વાત છે. જો યુધિષ્ઠિરને પૂછવામાં આવ્યું કે આ દુનિયામાં પાપી કોણ, શું કહ્યું? શું કહ્યું? કોઈ પાપી નહીં. પેલા આ લોકોને શીખા બાણ વિદ્યા શીખવાડતા હતા. એટલે ફળ ગોઠવેલું. અર્જુનને બીજા બધાને પૂછે કે ફળ દેખાય છે? આ દેખાય છે, લગાવ. તોડી નાખ્યું. ભીમને કહ્યું તને દેખાય છે? મારો દુર્યોધન દેખાય છે. ચોવીસ કલાક દુર્યોધન જે વાત હતી, એટલી વેર વૃત્તિ હતી. હા, જે આપણે સામાન તે જ્યાં જો એવું તમે છો, યાદ રાખજો. સામાન તે લલવા જુઓ, ઠાલીઓ જુઓ, તમે એવા જ છો. હા, ઓલો ઠાલીઓ, તમે શ્રી ઠાલીઓ, આગળ શ્રી લગાડવાનું બસ, બીજું કાંઈ. નિર્દોષ બુદ્ધિ. આ જેટલા હરિભક્તો છે, એટલા સ્વામીના સંબંધ ધરાવે છે ને બધા બ્રહ્મની મૂર્તિ જેવાની. આવો દોષ લાવવો જ નહીં, ભાવ પરઠવો જ નહીં. જ્યાં સુધી આ નહીં થાય ને ત્યાં સુધી કાંઈ ભક્તિ થાય પહોંચશે જ નહીં ભગવાનને. વચ્ચે લઈ જ લૂંટી જશો તમે, લૂંટાઈ જશો. ભગવાનને પહોંચાડવો હોય તો બધા નિર્દોષ જાણવા પડે, બ્રહ્મની મૂર્તિ જોવી પડે, ફટફટા સીધા ભગવાન પાસે પહોંચી જવાશે.